નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો ક્યારે થશે તે અંગે કોઈ ચોક્કસ તારીખ કે સમય આપવો શક્ય નથી, કારણ કે આંતરરાષ્ટ્રીય બજાર અને રાષ્ટ્રીય બજારમાં ઘણા પરિબળોને કારણે તેમાં સતત વધઘટ થતી રહે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું કે મોંઘું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો સામાન્ય રીતે આ પરિસ્થિતિઓમાં જોવા મળે છે. જો યુએસ ડોલર અન્ય ચલણો સામે મજબૂત બને તો સોનાના ભાવ ઘટે છે. જો યુએસ ફેડરલ રિઝર્વ વ્યાજ દરોમાં વધારો કરે તો સોનાની માંગ ઘટે છે. જો ભૌગોલિક રાજકીય તણાવ ઘટે અને વૈશ્વિક અર્થતંત્રમાં અસ્થિરતા આવે તો સલામત રોકાણ તરીકે સોનાની માંગ ઘટી શકે છે. ભારતમાં તહેવારો કે લગ્ન રાસની સિઝન સિવાય માંગ ઘટે તો સ્થાનિક ભાવ પર અસર થઈ શકે છે. સોના ચાંદીના ભાવમાં ઘટાડા માટે કોઈ ચોક્કસ સમય નથી. જો તમે ખરીદી કરવા માંગતા હોય તો બજાર નિષ્ણાંતોના મંતવ્યો અને વૈશ્વિક આર્થિક સમાચાર પર નજર રાખવી અને જ્યારે પણ ઘટાડો થાય ત્યારે થોડી થોડી ખરીદી કરવી એ સામાન્ય સલાહ છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકાવન રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર સો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ એકાવન હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર આઠસો અઠ્ઠાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકોતેર હજાર એકસો ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્યાસી હજાર નવસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ નેવ્યાસી હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે નવ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર આઠસો પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સત્યાસી હજાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ આઠ હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ સત્યાસી હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે અગિયાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
તે સિવાય જો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર આઠસો ચોસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોરાણું હજાર નવસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઢાર હજાર છસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ છ્યાસી હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ બાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.